નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. સ્વર્ગસ્થ શકુંતલાબેન જગદીશભાઈ બોપલિયાના પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવારજનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે 25/5/2025ને રવિવારના રોજ સવારે 10થી બપોરે 1 વાગ્યા સુધી ઉમાભવન, કડવા પાટીદાર સમાજની વાડી, જલાલપુર રોડ, નવસારી ખાતે રાખવામાં આવેલ હતું. ખેરગામ તાલુકામાં ધોરણ 10ના જાહેર થયેલા પરિણામમાં ત્રણ શાળાઓએ 100% પરિણામની સિદ્ધિ હાંસલ કરી છે, જેમાં જામનપાડા હાઈસ્કૂલમાં હેલી વિજયભાઈ 86.16% સાથે પ્રથમ, તો રંગ વિદ્યા મંદિર સરસિયા ફળિયા ખેરગામ ખાતે 86.66% સાથે લોહાર વિકાસ પ્રથમ અને ઉધવરામ વિદ્યાલય બહેજની જયસ્વાલ માનસવી સંદીપ કુમારે 94% સાથે ખેરગામ તાલુકામાં પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. જેમાં શાળામાં રાજપુરોહિત અંજુ મોહનસિંહ 92.83% સાથે તાલુકામાં ત્રીજા ક્રમે ઉત્તીર્ણ થયા છે. 11/5/2025ના રોજ રાત્રે બિલીમોરા સ્ટેશન મિનારા મસ્જિદ નીચે મદ્રેસામાં પડતા બચ્ચાઓનો વાર્ષિક સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં કુલ 70 બચ્ચાઓએ ભાગ લીધો હતો. આ બાળકોના ધર્મગુરુ મૌલાના હાફિઝ સૈયદ સાહબ અને હાફિઝ ઝકરિયા સાહેબે તૈયાર કરાવી સંપૂર્ણ તૈયારી કરાવી હતી. આ કાર્યક્રમમાં વર્ષ દરમિયાન મદ્રેસામાં ભણાવવામાં આવતા અભ્યાસની પરીક્ષા લેવામાં આવી હતી, જેનો હેતુ ઇસ્લામ પદ્ધતિ દ્વારા જીવન જીવવાની કળા અને ઉર્દૂની જ્ઞાન પ્રાપ્તિ માટેનો હોય છે. આજ રોજ મુખ્ય જિલ્લા અધિકારી ડૉક્ટર રંગુનવાલા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મયંક, જિલ્લા આરસીએચ અધિકારી ડૉક્ટર રાજેશ, જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર પિનાકિન, જિલ્લા રોગચાળા અધિકારી ડૉક્ટર ભાવેશ તથા તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર અંજના મેડમના માર્ગદર્શન હેઠળ બિલીમોરા અર્બન હેલ્થ સેન્ટર ખાતે હાલ બોર્ડર ઉપર ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ હોવાથી એ કટોકટી પરિસ્થિતિને પહોંચી વળવા દેશની રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લામાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું આયોજન આજરોજ ત્યાં પણ કરવામાં આવ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 35 ડિગ્રી સેન્ટીગ્રેડ, તો લઘુત્તમ તાપમાન 24 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 94% તો સાંજ દરમિયાન 60% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
જ્યારે બોર્ડર ઉપર ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ છે, ત્યારે કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા અનુસાર કટોકટીના સમયે રક્તની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને દરેક જિલ્લામાં રક્તનો પૂરતો સ્ટોક સુનિશ્ચિત કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. તો ત્યારે એ તાલુકા હેલ્થ કચેરી નવસારીની દસિયા ટેકરી ખાતેની જે આરોગ્ય પ્રાથમિક કેન્દ્ર છે, ત્યાં આજરોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરને સફળ બનાવવા માટે આયોજકો તથા આરોગ્ય વિભાગના કર્મચારીઓ, સેવાભાવી સંસ્થાઓનો સહયોગ સાંપડ્યો હતો. તિલક ગ્રુપ દ્વારા આયોજિત અંડર 15 ટુર્નામેન્ટમાં ફાયર 11 ચેમ્પિયન. તિલક ગ્રુપ દ્વારા 11મા વર્ષની ભવ્ય ઉજવણીના ભાગરૂપે વાંસદાના ગામની અંદર બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અંડર 15 ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટનું સંચાલન પરેશ પટેલે કર્યું હતું, જેમાં 8 ટીમોએ ભાગ લીધો હતો. બાળકો મોબાઈલથી દૂર રહે અને આઉટડોર રમત રમે તેમજ બાળકોની અંદર રહેલી ક્ષમતા વિકસે અને રમત ક્ષેત્રમાં આગળ વધે તેવી ભાવના સાથે એ અને બી એમ ગ્રુપો પાડી મેચ રમાડવામાં આવી હતી. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી અને આત્મા પ્રોજેક્ટ નવસારીના સંયુક્ત ઉપક્રમે મદદનીશ ખેતી નિયામક કચેરી ચીખલી મુકામે National Mission on Natural Farming અંતર્ગત પ્રાકૃતિક કૃષિની એક અઠવાડિયાની તાલીમનું આયોજન નવસારીના કૃષિ યુનિવર્સિટીના માનનીય કુલપતિ ડૉક્ટર ઝેડપી પટેલની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ તાલીમ યોજવામાં આવી હતી. સદર તાલીમમાં ડૉક્ટર સુમિત સાળુકે વૈજ્ઞાનિકે પ્રાકૃતિક કૃષિનો ખેડૂત અમલમાં પ્રચાર અને પ્રસાર કઈ રીતે કરવો તેના ઉપર ભાર મૂક્યો હતો. મુરંબી અને બારીપાડા ગામની વચ્ચે બે બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં ચારને ઈજા. મહારાષ્ટ્રના સુરગણાથી વરગરિયા ગામે જતી હોન્ડા સુપર સ્પ્લેન્ડર અને સામગાથી બોરડપાડા જતી હોન્ડા સાઇન સામસામે ભટકાતા ચાર વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચવા પામી હતી.
ડાંગના ગામડાઓમાં સતત આઠમા દિવસે છૂટોછવાયો કમોસમી વરસાદ પડતા પ્રકૃતિ હિલોળે ચડી. રાજ્યને છેવાડે આવેલા ડાંગ જિલ્લો છેલ્લા એક સપ્તાહથી અણધાર્યા અને ભારે કમોસમી વરસાદની ઝપેટમાં આવી ગયો છે, ત્યારે સતત આઠમા દિવસે પણ જિલ્લામાં અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ વરસવાનું ચાલુ જ રહેતા સમગ્ર વિસ્તારનું વાતાવરણ ચોમાસાની જેમ ઋતુમય બની ગયું છે અને કુદરતના આ અણધાર્યા પરિવર્તનને કારણે ડાંગ જિલ્લાનું સામાન્ય જનજીવન સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, Navsari.
Catch the rain જળ સંચય જન ભાગીદારી અભિયાન અંતર્ગત ડાંગમાં 1410 કામો થયા. વરસાદ જ્યાં પણ પડે છે અને જ્યારે પણ પડે છે, વરસાદનું પાણી એકત્રિત કરવાનો સંકલ્પ લઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2021માં કેચ the rain પ્રોજેક્ટની શરૂઆત કરી હતી. વરસાદના પાણીને ઝીલી લો અને ના નારાના સાથે આ અભિયાન હેઠળ વરસાદના પાણીના ટીપે ટીપાનો સંગ્રહ થાય તે માટે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં સંગ્રહ થાય તે સંકલ્પથી વડાપ્રધાને હાકલ જગાવી હતી, જે સંદર્ભે 1410 કામો અંતરિયાળ ડાંગ જિલ્લાની અંદર પણ થયા. એસટી કર્મચારીઓના માનવતાવાદી અભિગમ. આહવા વલસાડ વાયા ખેરગામ બસમાં અચાનક એક મુસાફરની તબિયત લથડતા ઇમરજન્સી સારવાર આપી હોસ્પિટલ સુધી લઈ જવાયા. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમની આહવા ડેપોની આહવા વલસાડ વાયા ખેરગામ એસટી બસમાં મુસાફરી કરી રહેલા એક મહિલા મુસાફરની અચાનક તબિયત લથડતા કંડક્ટર, ડ્રાઈવર સહિત બસમાં મુસાફરી કરી રહેલા અન્ય એસટી કર્મચારીઓએ તાત્કાલિક ઇમરજન્સી સારવાર આપી આ મુસાફરને વઘઈની સરકારી હોસ્પિટલ સુધી લઈ જઈ વધુ સારવાર અપાવી ઉમદા કાર્ય કર્યું હતું. માય ભારત નાગરિક સંરક્ષણ સ્વયંસેવકો તરીકે નોંધણી કરાવવા રાષ્ટ્રવ્યાપી આહ્વાન. આ પહેલ યુવાનોમાં જવાબદારી અને શિસ્તની મજબૂત ભાવના સહિત જીવન બચાવનાર કૌશલ્યો અને ગંભીર પરિસ્થિતિઓમાં ઝડપી કાર્ય કરવા માટે તાલીમ પૂરી પાડશે. ભારત સરકારના યુવા બાબતો અને રમતગમત મંત્રાલય માય ભારત દેશભરના યુવાનોને માય ભારત નાગરિક સંરક્ષણ સ્વયંસેવક તરીકે નોંધણી કરાવવા માટે સક્રિયપણે પ્રોત્સાહિત કરી રહ્યું છે.
રાજ્ય સરકારના માહિતી ખાતા દ્વારા કારકિર્દી માર્ગદર્શન વિશેષાંક 2025 પ્રકાશિત. નવસારી જિલ્લા માહિતી કચેરી ખાતે કારકિર્દી માર્ગદર્શક વિશેષાંક 2025 માત્ર 20 રૂપિયાની કિંમતે મળશે. ધોરણ 10 અને 12 પછી ઉપલબ્ધ અભ્યાસક્રમો સહિત પ્રેરણાદાયી લેખો વિશે તમને આમાં અંકની અંદર પૂર્ણ માહિતી આપવામાં આવશે. વિદ્યાર્થીઓને કારકિર્દી અંગેની જાણકારી અને માર્ગદર્શન મળી રહે તે આશયથી પ્રતિવર્ષ પરંપરાની જેમ આ વર્ષે પણ રાજ્ય સરકાર માહિતી ખાતા દ્વારા કારકિર્દી માર્ગદર્શિકા વિશેષાંક 2025 પ્રકાશિત કરવામાં આવ્યું છે. નવસારી જિલ્લામાં કલ્યાણ નિધિ વેલફેર ફંડમાંથી ચેક વિતરણ કરવામાં આવ્યા. મરણોત્તર સહાય, શિષ્યવૃત્તિ સહાય તેમજ લગ્ન સહાયના ચેક અર્પણ કરાયા. નવસારી જિલ્લા હોમગાર્ડઝોને સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં કલ્યાણ નિધિ વેલફેર ફંડમાંથી મરણોત્તર સહાય, શિષ્યવૃત્તિ, લગ્ન સહાય તેમજ મુખ્યમંત્રી અને રાજ્યપાલ મેડલ મેળવનાર કર્મચારી અને અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા. વિજલપુર પાટીલ સમાજની વાડી ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવસારી જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડર સતીશભાઈ બોરસેના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ પ્રસંગે સમારંભના મુખ્ય અતિથિ તરીકે નવસારી જિલ્લા ભાજપ અધ્યક્ષ ભૂરાભાઈ શાહ, પ્રદેશ મંત્રી શીતલ સોની સહિત અન્ય વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. અમલસાડના છાપરા ગામમાં જોવા મળેલા ટીટોડીના ઈંડાના આધારે ચોમાસું વહેલું શરૂ થવાના એંધાણ. આજના અદ્યતન વૈજ્ઞાનિક ઉપકરણોના કારણે સૌને હવામાનની સચોટ માહિતી મળી રહે છે, તેમ છતાં વર્ષોથી ચાલી આવેલી લોકવાયકાએ તેનું સ્થાન જાળવી રાખ્યું છે એમ લાગે છે. હમણાં જ છાપરા ગામે સમય કરતાં પહેલાં જોવા મળેલા ટીટોડીના ઈંડાના આધારે વડીલ લોકોએ ચાલુ ચોમાસે વહેલું શરૂ થશે એવું અનુમાન કર્યું છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ખેરગામનું સૌથી પ્રાચીન ધર્મસ્થાન પારસી અગિયારી ખેરગામમાં 144 વર્ષ પુરાણી આદરિયાન. બીલીમોરાની 127 વર્ષ જૂની અગિયારીની ઉજવણી થઈ. બીલીમોરામાં પારસી અગિયારી અગિયારીની 127મી સાલગીરીની ઉજવણી ગત માસે થઈ. પારસી કેલેન્ડર મુજબ આદર મહિનો આદર રોજ અને રવિવારે બીલીમોરાની શેઠ દાદાભાઈ ધનસાજી ગબ્બા અને સોરાબજી સાપુરજી ગબ્બા અગિયારી 127મા વર્ષમાં પ્રવેશ કર્યો. અગિયારીની સ્થાપના 1899માં થઈ હતી, છતાં આજ દિન સુધી અગિયારીની બાંધણી અકબંધ જ છે.
ડાંગ જિલ્લાના સાપુતારાથી સામગાને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના ફોરેસ્ટ રેસ્ટ હાઉસ નજીકના વળાંકમાં આઈસર ટેમ્પો સંરક્ષણ દિવાલ સાથે ભટકાયો, જ્યારે બીજા બનાવમાં પિકઅપ ગાડી માર્ગની સાઈડમાં ઉતરી જતા અકસ્માત સર્જાયો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।